નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ટ્રાફિકની વિકટ સમસ્યાને લઈને મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. પોલીસ અધિકારીઓએ સપ્તાહમાં ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવાની બાંહેધરી આપી હતી. વડોદરામાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા તેર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવી છે. જો કે ટ્રાફિકની સમસ્યાને વકરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે, ત્યારે મહાનગરપાલિકાએ સ્થાયી સમિતિમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં ટ્રાફિકની સમસ્યાને લઈને ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે પોલીસ અધિકારીઓ અન્ય અધિકારીઓ સાથે ચર્ચા કરી સપ્તાહમાં ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવાની બાંહેધરી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અટલ બ્રિજ પર પણ પીક અવર્સમાં ટ્રાફિકની સમસ્યા હોય છે, ત્યારે આ અંગે પણ ચર્ચા કરાઈ હતી.
વડોદરા શહેરમાં આશરે તેર સાડા ત્રણ કરોડના ખર્ચે નવા ટ્રાફિક સિગ્નલો રાખ્યા, જેનાથી વડોદરા શહેરમાં ટ્રાફિકનું જે ભારણ છે અને દર ચાર ચાર રસ્તા પર જે ટ્રાફિકની સમસ્યા છે એ હલ કરવા માટે રાખ્યા. અત્યારે ટ્રાફિક સિગ્નલો લગાવ્યા બાદ પણ આ સમસ્યા હલ થવાને બદલે કદાચ વધી છે, તો એના સોલ્યુશન માટે અધિકારીને બોલાવીને એમને ચર્ચા કરી કે તમે જે કન્સલ્ટન્ટ નિમ્યા છે એ કન્સલ્ટન્ટ પાસે પ્રોપર તમારા ટ્રાફિક સિગ્નલો લાગવા જોઈએ. જે અમુક જગ્યાએ એવું છે કે ટ્રાફિક સિગ્નલો સીસીટીવી કેમેરા છે કે લાઇટના પોલની પાછળ છે, એ આગળ લેવા જોઈએ, એવી રજૂઆત કરી છે. અને અધિકારીએ કીધું છે કે અઠવાડિયામાં અમે બીજા અધિકારી અને ટ્રાફિક શાખાના અધિકારીઓ સાથે બોલાવી અને એની ચર્ચા કરીને સોલ્યુશન કર્યું છે.
સ્ટ્રીટ લાઇટમાં વડોદરા શહેરમાં લગભગ વીસ એકવીસ જેટલા નવા ટ્રાફિક સિગ્નલ ઊભા કરવામાં આવે છે. એના માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરેલી છે અને જે સ્ટ્રીટ લાઇટ લગાડી છે એમાં કોઈ જગ્યાએ ઓબ્સ્ટેકલ છે કે આગળ સ્માર્ટ પોલ હોય કે સ્ટ્રીટ લાઇટનો પોલ હોય, જેના લીધે અમુક નાગરિકોને સ્ટ્રીટ લાઇટ જોવામાં તકલીફ પડે છે. કન્સલ્ટન્ટ હોવા છતાં ઇજારદાર દ્વારા ભૂલ થયેલી છે, ત્યારબાદ થાંભલા ખસેડવાની જરૂર પડતી હોય છે. તો આવા કેસમાં કન્સલ્ટન્ટ પૂરતું ધ્યાન નથી આપતા એ બાબતની રજૂઆત સ્થાયીના સભ્યએ કરી હતી. ટૂંક સમયમાં ટ્રાફિક એસીપી, કન્સલ્ટન્ટ અને કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓ સાથે મિટિંગ કરી અને આમાં જે કોઈ નાના મોટા કરેક્શન કરવાના છે અને કોઈ નાની મોટી સજા પણ કરવાની હશે તો કરવામાં આવશે. પણ આ બાબતમાં મેં એટલી હૈયાધારણા આપી છે કે જે કોઈ નાના મોટા કરેક્શન કરવાના હશે એના એક્સ્ટ્રા પેમેન્ટ કોર્પોરેશન દ્વારા ચૂકવવામાં નહીં આવે અને જો કન્સલ્ટન્ટની ભૂલ હશે તો એને પણ નોટિસ આપીને અથવા એની પર કોઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે તો કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.